વડોદરા શહેરભરમાં ત્રણથી વધુ પેસેન્જરો બેસાડતા રિક્ષા ચાલકો વિરુદ્ધ ડ્રાઈવ યોજી પોલીસે બે દિવસમાં સાડત્રીસ રિક્ષા ડિટેન કરતા રિક્ષા ચાલકોની મુશ્કેલી વધી ગઈ છે. gujarat હાઈકોર્ટે બાવીસ જુલાઈથી રિક્ષા ચાલકો વિરુદ્ધ ડ્રાઈવનો આદેશ આપ્યો હતો, ત્યારે વરસાદ બાદ શનિવારથી ડ્રાઈવની શરૂ થઈ હતી. શનિવાર અને રવિવારે ટ્રાફિક પોલીસે સાડત્રીસ રિક્ષા ડિટેન કરી મેમો ફટકાર્યો હતો. નિયમ પ્રમાણે રિક્ષામાં માત્ર ત્રણ જ મુસાફરોને બેસાડવાના હોય છે. જો કોઈ રિક્ષા ચાલક તેનાથી વધારે બેસાડી અને ડ્રાઈવરની બાજુમાં બેસાડે તો તે દંડને લાયક છે.
નમસ્કાર દર્શક મિત્રો, G One News માં આપનું હાર્દિક સ્વાગત કરીએ છીએ. ગઈકાલે રિક્ષાવાળા લોકો સાથે ટ્રાફિક પોલીસની ઝપાઝપી થઈ હતી અને તેને જ કારણે લગભગ સોથી દોઢસો રિક્ષાવાળાઓ ભેગા થઈ ગયા હતા અને તેઓને એક જ વાતથી લઈને વિરોધ હતો કે gujarat સરકાર જ્યારે એક જ એક જ દિવસમાં નિયમો બહાર પાડે છે અને તમામ પ્રકારની કાર્યવાહી માત્ર રિક્ષાવાળા વાહન વાહન ચાલકો પર જ કરવામાં આવે છે, પરંતુ ઠેર ઠેર અહીંયા વિટકોસની બસો જાય છે, મોટા મોટા ટ્રકો જાય છે, તેને તેના ઉપર કોઈ કાર્યવાહી કરવામાં આવતી નથી, પરંતુ માત્ર વડોદરા શહેરના જે પોતાનું પેટ માટે જે રિક્ષા ચાલકો છે એ ચાલકોને જ ટાર્ગેટ કરવામાં આવે છે. તેને લઈને કાલે ઝપાઝપીના દ્રશ્યો પણ જોવા મળ્યા હતા. શું કહેશો શું કહેશો જે ગઈકાલે જે ઝપાઝપી થઈ હતી, શું હતું મુખ્ય કારણ, શું હતું?
હા સાહેબ, અમારું કહેવું એવું છે કે એસટી બસ છે, વિટકોસ બસ છે, એ બધી ઓવરફુલ જાય છે, તો એમાં ટ્રાફિક શાખાને કે કોઈ પોલીસને કોઈ તકલીફ થતી નથી. ને જ્યારે અમે ભૂલે ચૂકે કદાચ રસ્તામાં બે પેસેન્જર સાથે મળી જાય અને એક પેસેન્જરને આગળ બેસાડી દઈએ તો અમારી ગાડીઓ ડિટેન કરવામાં આવે છે. તો ખાલી રિક્ષાવાળા જ નડે છે એમને, બીજી બધી ગાડીઓમાં કોઈ તકલીફ નથી થતી એ લોકોને, તો રિક્ષાવાળા જ એમને નડે છે ખાલી. અમારું કહેવું એટલું છે.
એ લોકો એક એક પ્રકારે એવું પણ કહે છે કે જે આરટીઓનો નિયમ છે એ નિયમની અંદર રિક્ષા જે હોય છે એ રિક્ષામાં ત્રણ જ પેસેન્જર ભરવામાં આવે, મૂકવામાં આવે છે, પરંતુ આપના દ્વારા એવું એવું હોય છે કે પાંચ પાંચ પેસેન્જરો બેસાડીને સવારી કરવામાં આવે છે. આનું મુખ્ય કારણ શું છે?
તો પણ સવારીમાં બધા માટે પછી રૂલ્સ એક સરખા હોવો જોઈએ ને. આરટીઓનો નિયમ ખાલી રિક્ષાવાળા માટે જ છે, રિક્ષા માટે જ ખાલી નિયમો બાંધ્યા છે. રિક્ષાવાળાની ભૂલ છે કે પાંચ સવારી બેસાડે છે એ વસ્તુ બરાબર છે સાહેબ, અમે માનીએ છીએ કે રિક્ષાવાળા આવી રીતના ભૂલ કરે છે, તો શટલ બંધ કરો, કાયદેસર મીટરની સિસ્ટમ કરી દો, અમને ઉલટી ફાયદો થશે કે અમારે બે ત્રણ પેસેન્જર જ લઈને જવાના થાય, અમારી ગાડીમાં બી ઉલટી લોડ ઓછો પડે, અમારે મેન્ટેનન્સમાં બી ફરક પડે. અને પ્લસ બીજું કે એસટી ને બસો ને બધી સવારીઓ માટે બી તો રૂલ્સ તો આરટીઓના એક સરખા જ હોય ને.
તો એના માટે રૂલ્સ રાખો તો બધા માટે સરખા રાખો. પોલીસવાળા ત્રણ સવારી બાઇક પર જાય તો એમને પકડવામાં નથી આવતા, અને બીજા આમ આદમી જાય તો એમને ત્રણ સવારીમાં પકડીને પાંચસો, હજાર, પંદરસો, બે હજાર એવો દંડ આપે છે. પોલીસવાળા રોંગ સાઈડ જાય તો એમને દંડ કોઈ નહીં થતો અને બીજા આમ આદમી માટે દંડ થાય છે. તો એના માટે અમારું કહેવું એટલું છે કે રૂલ્સ રાખો તો તમે બધા માટે સરખા રાખો, બીજું કંઈ કહેવું નહીં આપણે.
ચોક્કસથી દર્શક મિત્રો, વડોદરા શહેરમાં વડોદરા શહેરના જે ટ્રાફિક પોલીસ છે એમના કાટલા કંઈક અલગ જ જોવા મળે છે અને જે પ્રકારની કામગીરી અન્ય લોકો સાથે કરવામાં આવવાની આવવાની હોય, પરંતુ માત્ર ટાર્ગેટ વડોદરા શહેરના જે પોતાનું પેટ રડતા રિક્ષા ચાલકો છે એમના ઉપર જ કરવામાં આવે છે. શું કહેશો?
પેસેન્જર બેસાડીને આપણે ચાર પેસેન્જર બી લાવીએ છીએ તો પેસેન્જરને ઉતારવા માટે સ્ટેન્ડ તો જોવે. જો સ્ટેન્ડ પાસે ઉતારીએ છીએ, સીધા આગળ બાઇક લગાવી દે છે અને રિક્ષામાં બેસી જાય છે અને પાંચસો રૂપિયાનો મેમો ગાડી જમા કરી લે છે. બે દાડા ગાડી જમા રાખે છે, ત્રીજા દાડે ત્રીજા દિવસે કોર્ટમાં ગાડી છૂટે છે. બે દાડા અમારે છોકરાઓને જમાડવાના શું ખવા ધંધાના એકદમ ઠેકાણા છે નહીં વરસાદમાં. ને આ પોલીસવાળા એટલા હેરાન કરે છે કે ચાર ત્રણ સવારી કોઈ એ કહે છે ત્રણ સવારી ત્રણ સવારી બેસાડીને લાવીએ છીએ તો સીધા પેસેન્જર ઉતારીએ છીએ અને ગાડીમાં આવીને બેસી જાય છે અને ગાડી રિટર્ન કરી દે છે.
પેસેન્જર ઉતારતા તો બી પકડી લે છે.
એટલે માત્ર હેરાનગતિ કરવામાં આવે છે અને ક્યાંક ને ક્યાંક વડોદરા શહેરના જે આ રિક્ષા ચાલકો છે પોતાનું પેટનું એના માટે લોકો એ લોકો સ્વરોજગાર કરતા હોય છે. ક્યાંક ને ક્યાંક જે આ સરકાર છે એ રોજગાર તો નથી આપી શકતી, પરંતુ આ લોકોનો રોજગાર પણ એક બાજુ છીનવી રહી છે. શું કહેશો શું કહેશો કે એક પ્રકારે રોજગાર આપવાની વાતો કરે છે, પરંતુ આ તો સરકાર રોજગાર છીનવી રહી છે.
અમારે રોજગારની વાત જ કઈ છે?
ખાવાના પૈસા નહીં રહેતા, ધંધાના ઠેકાણા નહીં.
રોજગાર અમને આલતા નહીં, ધંધાના ઠેકાણે નહીં. બે પેસેન્જર ત્રણ પેસેન્જરમાં બી ગાડીઓ જમા કરે. બસમાં ઓવરફ્લો ગાડી હોય તો એને કોઈ પકડતું નહીં. બસ બધી બસમાં કોઈ કાયદા નહીં, ખાલી રિક્ષામાં જ કાયદા લાગે છે કે રિક્ષાવાળો બે બી લઈને જાય તો ગુનેગાર, સાઈડમાં પેસેન્જર ઉતારે તો એ બેસી જવાનું, ગાડી રિટર્ન કરે. એટલે અમારે ધંધો કરવાનો કે પછી આ પોલીસ ખાતામાં પૈસા જ ભરવાના?
આ બસ જો ઓવરલોડ બસ આવી છે, આરે બસનું ઉતારો,
હવે દિવસમાં પાંચસો રૂપિયા તો કમાવતા ના અને પાંચસો રૂપિયા દંડ ભરવાની.
આ બસ જુઓ સાહેબ, આ બસ જુઓ, ખાલી આ બસ જુઓ, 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 આ બસ કેટલી ફૂલ જાય છે.
હવે તમે બસને જોઈ શકો, જો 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 ખાલી બસને બતાવો, બતાવો, આ બસમાં જોઈ લો, આ બસ કેવી ઓવરલોડ જાય, એમાં કોઈ એમને પકડતું નહીં, ખાલી રિક્ષાવાળાને જ પકડે છે.
આના અંદર રૂલ્સ નહીં લાગતા એ લોકોના.
રિક્ષાની જ તકલીફ છે, બીજી હું રિક્ષાવાળાથી કોઈ દુશ્મની છે કોઈનાથી?
આ બસ આટલી ઓવરલોડ ફૂલ ગઈ હમણાં, એમાં રૂલ્સ નહીં.
એ બોલો અમને. અમે કાયદામાં જ રિક્ષા બી ચલાવી છે, લાયસન્સ છે, ગાડીના પેપર ઓકે છે, તો એ ગાડીઓ રિટર્ન કરે છે. મતલબ શું છે?
પેસેન્જર ઉતારતા જ પકડી લે છે.
વડોદરા શહેરની ટ્રાફિક પોલીસ દ્વારા જ્યારે રિક્ષા ડિટેન કરવામાં આવે છે ત્યારે આ ડિટેનની કાર્યવાહી બી ક્યાંક ને ક્યાંક લાંબી છે તેવું રિક્ષા ચાલકો કહી રહ્યા છે અને બે બે દિવસ ત્રણ ત્રણ દિવસ રિક્ષાઓ મૂકી રાખવામાં આવે છે અને ત્યારબાદ કોર્ટમાંથી છોડાવવામાં આવે છે. તો આ પ્રમાણે જો કાર્યવાહી કરવામાં આવે તો રિક્ષા ત્રણ દિવસ એ લોકો રિક્ષા નથી ચલાવી શકતા અને પોતાનો રોજગાર છે એ રોજગાર પણ નથી મેળવી શકતા. ક્યાંક ને ક્યાંક એમના પરિવારો પણ એમના ઉપર નભેલા હોય છે, એટલે ક્યાંક ને ક્યાંક એમના જે રોજગારી છે એના ઉપર બી ફટકો પડે છે. કેમેરામેન જિગ્નેશ સોલંકી સાથે હું નિલેશ વસઈકર, G One News, Vadodara.